ત્રણ જણા જ આવતા. તો આપણે વધો પાટો રમવાનો હોય. ત્રણ ટુકડી જિંદાબાદ.
હું પાછો ત્રણ ટુકડી જિંદાબાદ.
સંજુભા, ત્રણ ટુકડી જિંદાબાદ. જીગુબા,
તું પાછો લા ખીચડા ખડબદરો, ખીચડા ખડબદરો,
કોઈ ખીજડા ખબર. હું પાકો.
ભાવ માથે દખાયો. તો અમે રમવાના તો
હેડો બોધો.
ફટાફટ કર, ફટાફટ. વાળો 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 બરાબર. પેલા વાળો વાળો
બોધો રે, પણ બોધવા તો દે.
બોધાઈ ગયું. હેડો બધા હેડો.
હું કે ના, હેડો.
તો અમે આ ચોરસના અંદર
બારો બારો ભાઈ, એમ તો ચીટિંગ કરશે તો આ ચલાઈ. પોચ.
આ જો દેખાય છે.
દેખાય દેખાય. ભર ભર ભર. હવે હવે આ ચલાઈ.
બસ બે તો આ દેખાય લે.
લે, ભર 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 ભર. આ ચલાઈ.
એક બરોબર કમ્પ્લીટ.
હા, હેડો. અને
એ તો ભૂલથી અંદર એ ટુક્કો લાગી ગયો તમને લાગે.
હેડો. હા, ફેવર જો ફેવર ભમાય.
હા, છોડી મેલો, છોડી મેલો. એ આ કુંડાળા આ વના બાર ને ચાલો. આ મકા મકા આ મકા આ મકા આ મકા આ મકા આ મકા. ચીટિંગ નહીં કરવાની. આઉટે આઉટે. આ જો જો ભાઈ પકડ તો આઉટ થઈ ગયો. આ જો પગ હડો દો
મારો દવા બાર ખોલો.
એમને એમ રાખજો ભાઈ. આ ઓના બહાર નહીં જવાનું, આ ચોરસ ના દેખાતું નહીં.
બસ બસ ભાઈ, બધા ફીટ પર પહોંચી.
આ ચલાય, આ ચલાય.
એક એક નહીં દેખાતું.
ના હેડો હેડો. ભમાવો ને ભમાવો ભમાવો.
ભમાવો. અરે બસ પડી જાય લે, પડી જાય.
બસ છોડી મેલો, છોડી મેલો, છોડી મેલો. જબ્બર ભમાય છે, જબ્બર ભમાય છે. એ બાજુ આઉટ, બાવ આઉટ.
આઉટ આઉટ આઉટ.
આવ પગ મેલ દીધો આઉટ.
આઉટ.
મારો મારો તો મારો પાછો તો ઓ તમે તો આઉટ ગયા, બહાર ગયા ઈ.
તરત આઉટ કરી દીધા ને તો હું એ તો દોડાતો તો એટલે તો એરા બહાર જ્યાં કે.
હમ થોડું ઉપર દોજો.
બસ.
આ બસ કોણ મત ખેંચી નાખજો મારા.
બસ બોલો.
અલા બસ.
આ ચલા
દેખાતું જ નહીં પણ.
પણ કેક કી નહીં.
બે.
હેડો બમા, ઓ અમા બમા બમા બમા.
આ હા હા.
વાય વાય વાય, આમાં ગા મગા. ચાલો તો પડીએ યાર. આવો વિકો આવતે.
રિકોર્ડ રેકોર્ડ રેકોર્ડ, આખો બાર જતો રહ્યો.
આયો પગ.
એ મારા કોણ ખેંચી દઉં છે એ.
આ ચલા.
દેખાય દેખાય તને? શું દેખાય તને તે લાઈ?
આજે લાઈ, આજે લાઈ,
હા, પોચી. અરે દેખાય.
આજે લાઈ.
ચાર નહીં.
અરે બમા બમા બમા, અરે બમા ભાઈ બમા, દોડી મેલો.
સંજુ આવો, સંજુ બહાર.
હા, સંજુ જા, સંજુ પડ્યો. હાલે આજે તો સીધે પહોંચ્યો પડો.
હા, તને યાર દેખાતું નહીં હું. સંજુ આ દેખાય તને? દેખાય નહીં?
ના, આ ચલા દસ.
દેખાતું. આ લાઈ. દસ તો હી ના હું. હાલ બાર મેં નહીં ભમાયો ને.
એ વચ્ચે બમા જો.
બમા બમા લે બમા લે. આ વિકુ ભાઈ તો ઉધા ફોડે થઈ ગયા, સંજુ ભાઈ પડ્યા. ઊભા થા લે.
હા, ઊભા થો. ભમા.
અલા મને નહીં દેખાતું લે.
સંજુભાઈ, સંજુભાઈ.
એ ભાઈ, મારો અંગૂઠો કોકને અડી ગયો.
એ વિકુ ભાઈ આઉટ જા વિકુ. હા તો વિકુ ભાઈ ને અડી ગયો ભાઈ, વિકુ ભાઈ ને.
વિકુને મારો અંગૂઠો અડ્યો.
ઓ કાઢો તાની રૂમાલ.
બોલો, હું કરવાનું આમ હો?
વારો તો ખરા મેલવા તો દો. દો આપણે ઓય ભૂર્યા ત્રણ ટ્રાય આવશે, ત્રણ ટ્રાય. અને ઓમ દડાને નાખવાનું ડોલના અંદર. પેલા જોવા દેજો, ડોલના અંદર દડો જાય કે નહીં જાતો. તમે એમને એમ લઈને આ. હા, જાય તો
જાય. ફસાઈ ના જાય.
નહીં ફસાય.
લેડો પેલી.
ટ્રાય વિકુનો. હેડો, ત્રણ.
અને જે જીતશે હવે
એને દસ રૂપિયા આલવાના હોજે. હેડો,
અને ત્રણે ત્રણ નાખવાના જો જીત્યા તો. એક તો ફેલ, બે બાકી, બે ફેલ.
પટી ગયું. એક ટ્રાય ફેલ, બે Try fail. Sanjubhai સાઈડમાં ઉભા. ઓ મો, બસ ત્રણ ટ્રાય ફેલ.
અડો, મારી વારી આવી.
સંજુભાઈ ના રહ્યા, તમે હવે ફેલ થઈ ગયા.
અલે અલે, હું તો ચો નો ખુશી ખબર.
તમે તો નહીં એમ કહો અમે.
આ ગોલ તાઈ ના ના.
ના થયો લ્યો.
તો તમે તો શીખબર છે ને
ખાલી કહેવા વાળા છો તમે. બોલ.
અલ્યા, કઈ નહીં, ઊંધી પડતી જાય યાર, કોક કરો.
નહીં ડોલે ડોલ.
ના, હવે હું ભરું, તમે જો આપણે.
લા માર માર માર.
હું ભરું. હવે એક જણું ભાઈ આવી જાઓ.
જા સંજુ, જાતો રે, હું અ, તમારે તમે એક વાર કરી કહેતા નહીં વળી
અલે
હા, તો અમને તો અમે અમને આવતું.
મારે.
અલે થોડું થોડું રહી ગયું ના.
અરે, આ તમે તો ડોલ ઊંધી કરો.
થોડું થોડું રહી ગયું.
હવે થોડું બાકી કર દઉં.
હા, બચી ગયા.
લે, તમે આટલું ના નસી ગયા, હવે ખાલી જોવો તમે.
હા, તમારી કોણ કોઈ નહીં.
હવે ખાલી તમે જુઓ ખાલી. આ જુઓ ખાલી, તમે જુઓ, હું કહેતો હતો ને.
વાહ વાહ એ.
વાહ વાહ.
વાહ વાહ, અરે વાહ.
ચાલા તારી બસાઈ ગયો.
અલે, ડોલ ઊંધી કરો. હાડો.
કાકા હમ કરે તમે જલ્દી કરો.
આઈ ગયો લે, આઈ ગયો.
અરે વાહ,
વાહ વાહ, જુઓ ખાલી હજુ તો.
અલા તારી.
જબર ગોલ કરો અલ્યા તમે તો.
વાજી દર લે,
અલા તારી.
થોડો માટે રહી ગયો.
હું એક જ છો.
મને લાગે આખા તમે જીતી જાઓ, જીતવાના હો.
તમે જીતી ગયા.
હવે કોઈ નહીં જીત્યું આમાં. હજી દસ રૂપિયા આલ દેજો.
તો હા હા, તમે જીત્યા, તમે હોદી દસ રૂપિયા મળી જાય.
હા,
હારો.
લેડો.
હવે બીજી રમત શું હે?
Three two one start.
Two one go. Viku Vikubhai Vikubhai Sanjubhai, આ વિકુભાઈ ધેમે.
Sanjubhai ધેમે, સંજુભાઈ, સંજુભાઈ ધેમે હો, સંજુભાઈ ધેમે, આપણે જીતવાનું સંજુભાઈ.
જીતી જાય, કશો
વિકુભાઈ, આપણે જીતવાનું હો.
હો હો, જીતી જાજો હો.
ટેન્શન નહીં.
વિકુભાઈ, આપણે જીતવાનું હોય, થોડી જમી કરો પેલા પાછા લે.
ચેડી રહો, ચેડી રહો, ચેડી રહો, ચેડી રહો. સંજુભાઈ ધેમા, સંજુભાઈ.
વિકુભાઈ, સંજુભાઈ આઉટ.
લે લે, સંજુભાઈ યાર, તમે તો શું કર્યું હવે?
અમે જીતી ગયા.
Ready, one two three start.
One one Babubhai દેવે, બાબુભાઈ, બાબુ બાબુભાઈ દેવે, બાબુભાઈ દેવે જો.
ઋષિ, ઋષિ, ઋષિભાઈ ધીમે. ઋષિભાઈ, આપણે જીતવાનું હો, જીતવાનું હે, ગમે તે છે. ઋષિભાઈ, આપણે જીતવાનું જ છે.
બાબુભાઈ થોડા દેવે લો.
ઋષિભાઈ, આપણે થોડા ગાલો, કશો વાંધો નહીં. હેડો ઋષિભાઈ, ઋષિભાઈ, અરે વાહ.
બાબુભાઈ, બાબુભાઈ, બાબુભાઈ દેવે, બાબુભાઈ, બાબુભાઈ કમ્પ્લીટ, બાબુ દેવે, બાબુભાઈ, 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 આઉ બાબા દે.
એ ઋષિભાઈ, ઋષિભાઈ ધીમે ધીમે, થોડું ધીમે, થોડું ધીમે. ઋષિભાઈ, ઋષિભાઈ, એ ઋષિભાઈ, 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 ઋષિભાઈ. અલે લે,
હું જીતી ગયો.
હરી ગયા. લે લે, શું કરશો
અલે, આપણે તો હારી ગયા શું હવે.
અમે જીતી ગયા.
તો? હરી ગયા.
અમે જીતી ગયા. અમે જીતી ગયા.
હેલો ભાઈ, હવે તમે બે જીતી ગયા.
તો હવે મારો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો તમને અમારો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.